Surat ના હજીરા બંદર વિસ્તારને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યો છે અને સુરત પોલીસે સુરક્ષા વધારી દીધી છે. સ્થાનિક રહેવાસીઓએ ભારતીય સેનાની કાર્યવાહીને બિરદાવી છે અને પાકિસ્તાનને કરારો જવાબ આપવાની વાત કરી છે. ઘણા લોકોનું માનવું છે કે પાકિસ્તાને શરૂઆત કરી, પરંતુ ભારત તેને ખતમ કરશે. આ પ્રકારની લાગણી સોશિયલ મીડિયા અને સ્થાનિક ચર્ચાઓમાં પ્રતિબિંબિત થઈ રહી છે, જ્યાં લોકો ઓપરેશન સિંદૂરને ઝડપી અને અસરકારક પગલું ગણાવી રહ્યા છે.
ભારત પાકિસ્તાનનું વોર ચાલી રહ્યું છે ત્યારે જે રીતના સતત પાકિસ્તાનને ભારત દ્વારા કરારો જવાબ આપવામાં આવી રહ્યો છે, ત્યારે આપણી જોડે સુરતવાસીઓ ઉપસ્થિત છે, એમની જોડે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તેમનું શું પ્રતિક્રિયા સામે આવી રહી છે. બેન, સતત વોર ચાલી રહ્યો છે, શું કહેશો, પાકિસ્તાનને કેવો જવાબ?
પાકિસ્તાનને આપણે કડક જવાબ આપવો પડશે. જે રીતના એ લોકોએ સૌથી પહેલા આપણા ઉપર પ્રહાર કર્યો હતો, આજે મોદીજીએ સિંધુ ઓપરેશન દ્વારા એમને કડક જવાબ આપ્યો, તે માટે મોદીની જય જયકાર. સુરતના વાસીઓને એક જ કહેવાનું છે કે સતત આપણા સોલ્જર્સ જે બોર્ડર ઉપર રહીને આપણી સેવા કરી રહ્યા છે, એ લોકોની પ્રાર્થના કરવા જરૂરી તથા આપણે એ લોકોને સહકાર પણ આપવો જોઈએ. આજે આપણે બધા નિશ્ચિંત રૂપે અહીંયા રહીએ છીએ તે સિર્ફ અને આપણા સૈનિકોના દ્વારા, એના માટે આપણે ખૂબ ખૂબ એમનો આભાર રહેશું. પાકિસ્તાનને એવો કડક જવાબ આપવાનો એટલા માટે જરૂરી છે કારણ કે એ લોકો જે રીતના આપણા ભારતવાસીઓને નુકસાન પહોંચાડે છે, હાલાકી આપણે બધા એમ કહીએ આપણે એક જ છીએ, સમાજ અલગ હોવા છતાંય આપણે બધા હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ જે છતાંય હોવા છતાં આપણે બધા ઇન્સાન છીએ, તો એના માટે એ લોકોએ પણ સમજ કાઢી આ વસ્તુ ન કરવી જોઈએ. એના માટે એ લોકો બીજી વાર આપણા ઉપર પણ પ્રહાર ન કરે એ બદલ આ જરૂરી હતું.
બેન, સતત વોર ચાલી રહ્યો છે, સૌથી પહેલા આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં થયો હતો, ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા, હવે કઈ રીતનો જવાબ પાકિસ્તાનને?
I think જે અત્યારના જે આપણી ગવર્મેન્ટ કરે છે, I think it is justice to whatever revenge that they've taken. અને મને એવું લાગે છે કે એમણે જે આપણી સાથે કર્યું છે એ ઇક્વલી એમને આપણા એકદમ you know એકદમ સારી રીતે અને ઓબ્લાઇઝ રીતે આપણે એમને જવાબ આપીએ છીએ. Thank you.
બિલકુલ, તે જવાબ એક પછી એક આપવામાં આવી રહ્યો છે. આપણે અન્ય લોકો પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જણાવજો, કરારો જવાબ આપવામાં આવી રહ્યો છે, અભી તો પિક્ચર શુરુ હુઈ હે, શું કહેશો?
મારો કહેવું એ છે કે મોદી હે તો સબ મુમકિન હૈ.
બિલકુલ, તે લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. કોઈ પણ ભારતવાસીઓને ગભરાવાની જરૂર નથી એવું અપીલ સ્થાનિક લોકો પણ કરવામાં આવી રહ્યો છે. અને સતત જે રીતના મિટિંગોનો દોર ચાલી રહ્યો છે, મિટિંગ બાદ જે રીતના સતત અત્યારે પાકિસ્તાનને જબડાતોડ જવાબ જે છે તે આપવામાં આવી રહ્યો છે કે બીજી વખત ભારતનું નામ નહીં લઈ શકે તેવી રીતના જવાબ જે છે તે ભારત દ્વારા આપવામાં આવી રહ્યો છે. સાઈ જગતાપ, GSTV Surat.
Bharat Pakistan વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિને લઈ અને સુરતમાં વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. સુરતના ડુમસ બીચ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દૂરબીન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. હજીરા, ડુમસ સહિતના દરિયાકાંઠે સુરત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સૂચના મળતા સતત પેટ્રોલિંગ પર હાથ ધરવામાં આવી રહ્યું છે.
ભારત પાકિસ્તાન વચ્ચે વોર ચાલી રહ્યો છે ત્યારે ગત રોજ મોડી રાત્રે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની બેઠક મળી હતી અને તેને લઈને બેઠકમાં તમામ ગુજરાતના દરિયાઈ કાંઠે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે સુરતના હજીરા પોર્ટ હોય કે પછી ડુમસ દરિયાઈ કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે ડુમસ દરિયાઈ કિનારા કાંઠે અત્યારે પોલીસનો લોખંડી બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. કોઈ પણ ઘૂસણખોર દરિયા મારફતે ન પ્રવેશ કરે તેની પણ ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. દૂરબીન મારફતે ચકાસવામાં આવી રહ્યા છે. હજીરા પોર્ટ પર લોખંડી પોલીસનો બંદોબસ્ત છે. ડુમસ દરિયાઈ કાંઠે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે જે દ્રશ્યો અત્યારે બતાવી રહ્યા છે ડુમસ દરિયાઈ કિનારાના છે, જ્યાં અત્યારે પોલીસનો લોખંડી બંદોબસ્ત હાલ જોવા મળી રહ્યો છે. દૂરબીન મારફતે અત્યારે દરિયા મારફતે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને કઈ રીતની પેટ્રોલિંગ છે તેને લઈને આપણે અધિકારીઓ જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, કઈ રીતની પેટ્રોલિંગ કરવામાં આવી છે, કઈ રીતના સૂચનાઓ?
જી, આપણા સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબ, એસીપી શ્રી દીપ વકીલ સાહેબ અને અમારા પીઆઈ ભરવાડ સાહેબની સૂચનાથી આ ડુમસના પૂરે બીચ ઉપર સતત પેટ્રોલિંગ ચાલુ છે. તમને જે વોચ ટાવર બતાવી છે ત્યાં અમારે એક પોલીસ જવાન દૂરબીન લઈને તૈનાત છે. એ ઉપરાંત અહીંથી બીજો એક ગોલ્ડન બીચ છે, ત્યાં પણ પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને માણસો જે અહીંયા ફરવા આવે છે એ નિર્ભયપણે આનંદ લે અને મુક્ત વાતાવરણમાં ફરે એ અમારી જવાબદારી છે.
કે જે દૂરબીન મારફતે સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તેને લઈને અત્યારે પોલીસનો લોખંડી બંદોબસ્ત અને સાથે સાથે દરિયાઈ કાંઠે અંદર કોઈ પણ પ્રવેશ ન કરે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. સાહિદ જગતાપ, GSTV Surat.